જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, રામના નામનું ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી તમે સાંભળજો. ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ત્રણ વાર ભોજન ભજન એક વાર, ત્રણ વાર ભોજન ભજન એક વાર, રામ તારી માળા કરીને એક વાર, રામ તારી માળા કરીને એક વાર. પહેલી માળા જપવા બેઠી આવી ગઈ પડોચણ, પહેલી માળા જપવા બેઠી આવી ગઈ પડોચ. હાથમાંથી માળા મૂકી કરવા લાગી વાત, હાથમાંથી માળા મૂકી કરવા લાગી વાત. ત્રણ વાર ભોજન ભજન એક વાર, ત્રણ વાર ભોજન ભજન એક વાર, રામ તારી માળા કરીને એક વાર, રામ તારી માળા કરીને એક વાર. બીજી માળા જપવા બેઠી આવી વહુને આપી દીધો બાળ. બીજી વાર માળા જપવા બેઠી આવી વહુને આપી દીધો બાળ. વહુ કહે માળા મૂકો રાખો મારો લાલ, વહુ કહે માળા મૂકો રાખો મારો લાલ. ત્રણ વાર ભોજન ભજન એક વાર, ત્રણ વાર ભોજન ભજન એક વાર, રામ તારી માળા કરીને એક વાર, રામ તારી માળા કરીને એક વાર. ત્રીજી માળા જપવા બેઠી આવી ગઈ દીકરી જમાઈની સાથ. ત્રીજી માળા જપવા બેઠી આવી દીકરી જમાઈની સાથ. મૂકી દીધી માળા અને ઢાળી દીધો ખાટ, મૂકી દીધી માળા અને ઢાળી દીધો ખાટ. ત્રણ વાર ભોજન ભજન એક વાર, ત્રણ વાર ભોજન ભજન એક વાર, રામ તારી માળા કરીને એક વાર, રામ તારી માળા કરીને એક વાર. ચોથી માળા જપવા બેઠી જમડાએ ઝાલી લીધો હાથ. ચોથી માળા જપવા બેઠી જમડાએ ઝાલી લીધો હાથ. રામ તારી માળા કરીને એક વાર, રામ તારી માળા કરીને એક વાર. ત્રણ વાર ભોજન ભજન એક વાર, ત્રણ વાર ભોજન ભજન એક વાર, રામ તારી માળા કરીને એક વાર, રામ તારી માળા કરીને એક વાર.
નહીં સુધરે વાલા નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને આંખો આપી પણ કદર નથી, એને આંખો આપી પણ કદર નથી, તને હરિની રખવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને હરિની રખવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને કાન આપ્યા પણ કદર નથી, તને કાન આપ્યા પણ કદર નથી, તને કથા સાંભળવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. કથા સાંભળવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને જીભ આપી પણ કદર નથી, તને જીભ આપી પણ કદર નથી, હરિગુણ ગાવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. હરિગુણ ગાવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને હાથ આપ્યા પણ કદર નથી, તને હાથ આપ્યા પણ કદર નથી, તને તાળી પડવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને તાળી પડવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને પગ આપ્યા પણ કદર નથી, તને પગ આપ્યા પણ કદર નથી, તને જાત્રા કરવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને જાત્રા કરવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને મસ્તક આપ્યું પણ કદર નથી, તને મસ્તક આપ્યું પણ કદર નથી, પ્રભુ નમવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને ધન આપ્યું પણ કદર નથી, તને ધન આપ્યું પણ કદર નથી, તને પુણ્યદાન કરવાની ખબર નથી તારી બનાવેલી દુનિયા નહી સુધરે તને પુણ્યદાન કરવાની ખબર નથી તારી બનાવેલી દુનિયા નહી સુધરે તને માનવ બનાવ્યો પણ કદર નથી તને માનવ બનાવ્યો પણ કદર નથી તને પ્રભુમાં ઘસાવાની ખબર નથી તારી બનાવેલી દુનિયા નહી સુધરે નહીં સુધરે વાલા નહીં સુધરે આ તારી બનાવેલી દુનિયા નહી સુધરે નહીં સુધરે વાલા નહીં સુધરે તારી બનાવેલી દુનિયા નહી સુધરે.